સુરતના વિવિંગ ઇન્ડસ્ટ્રીમાં દિવાળીના તહેવારોની સમાપ્તિ થતાં જ અસામાજિક તત્વો ફરી સક્રિય થયા છે. આ વખતે સાયણની રાધે ભૂમિ અને એસએન ઇન્ડસ્ટ્રીઝમાં કારીગરોને ધમકાવવાના છમકલા બાદ પીપોદરા ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની બંસરી ઇન્ડસ્ટ્રીને નિશાન બનાવવામાં આવી છે. રાત્રે લગભગ પાંચ જેટલા ઈસમો મોઢા પર કાપડ બાંધીને ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પર પહોંચ્યા હતા અને ઉડિયા ભાષામાં લખેલા ધમકીભર્યા પોસ્ટરો લગાવ્યા હતા, જેના કારણે ભારે ગભરાટ ફેલાયો હતો. આખરે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પીપોદરાના બંસી ઇન્ડસ્ટ્રીઝમાં લૂમ્સ ફેક્ટરી શરૂ કરવામાં આવી છે.
અસામાજિક તત્વો દ્વારા લગાવાયેલા આ પોસ્ટરોમાં સ્પષ્ટપણે વિવિંગ કારીગરો માટે વીસ પૈસા જેટલો ભાવ વધારો કરવાની માંગણી કરવામાં આવી હતી. આ માંગણી ન સ્વીકારાય તો કારીગરોને જાનથી મારી નાખવા સુધીની ખુલ્લી ધમકી આપવામાં આવી હતી. આ પ્રકારની સીધી ધમકીથી વિવિંગ સાથે સંકળાયેલા ઇન્ડસ્ટ્રીયલિસ્ટમાં ભારે ભયનો માહોલ સર્જાયો હતો. પોસ્ટરો રાતોરાત સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર ઉદ્યોગ જગતમાં ચિંતાનું મોજું ફરી વળ્યું હતું. અગાઉ પણ સાયણની ઇન્ડસ્ટ્રીઝમાં આ જ મોડસ ઓપરેન્ડીથી કામ કરવામાં આવ્યું હતું. દર વર્ષે જ અસામાજિક તત્વો ભાવ વધારાની માંગ સાથે ધમકીભર્યા પોસ્ટર લગાવી લૂમ્સ કારખાનેદારોને ડિસ્ટર્બ કરે છે. આ ઉદ્યોગની એક કાયમી સમસ્યા બની ગઈ છે. ધમકી આપવા માટે આવેલા આ પાંચેય ઇસમોએ પોતાની ઓળખ છુપાવવા માટે મોઢા પર કાપડ બાંધ્યું હતું. ઇન્ડસ્ટ્રીના સીસીટીવી ફૂટેજમાં આ અસામાજિક તત્વો ખૂબ જ બેફામપણે ફરતા અને પોસ્ટર લગાવતા સ્પષ્ટપણે નજરે આવે છે. આ ફૂટેજ પોલીસ માટે મુખ્ય પુરાવા તરીકે કામ કરી શકે છે, જેના આધારે આ તત્વોની ઓળખ અને ધરપકડની કાર્યવાહી હાથ ધરાશે. તેમની આ બેફામ ગતિવિધિએ ઉદ્યોગકારોમાં રોષની લાગણી પણ જન્માવી છે કે કાયદાનો ડર રાખ્યા વિના તેઓ ખુલ્લેઆમ ધમકી આપી રહ્યા છે. પીપોદરા ઇન્ડસ્ટ્રી વિસ્તારમાં ફેલાયેલા તણાવ અને પ્રોડક્શન બંધ થવાની ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જિલ્લા પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું. ઉદ્યોગકારોને સુરક્ષાની ખાતરી આપ્યા બાદ આજે સવારે પીપોદરાની બંસરી ઇન્ડસ્ટ્રીમાં પોલીસના સઘન બંદોબસ્ત વચ્ચે બંધ કરાયેલા લૂમ્સ કારખાનાની શરૂઆત કરવામાં આવી હતી. પોલીસે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પેટ્રોલિંગ વધાર્યું છે અને આ તત્વોને પકડવા માટે સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો પણ ગતિમાન કર્યા છે. પોલીસની હાજરીને કારણે કારખાનેદારો અને કારીગરોમાં થોડી રાહત થઈ છે અને ઔદ્યોગિક પ્રવૃત્તિઓ ફરી શરૂ થઈ શકી છે. આ ઘટનાએ ફરી એકવાર વિવિંગ ઇન્ડસ્ટ્રીઝમાં પ્રવર્તતી અસુરક્ષાની લાગણીને ઉજાગર કરી છે. દર વર્ષે તહેવારો બાદ અસામાજિક તત્વો દ્વારા ભાવ વધારાના નામે આ પ્રકારે ધમકીઓ આપવાની ઘટનાઓ બની રહી છે, પરંતુ તેનો કાયમી ઉકેલ હજુ સુધી આવ્યો નથી. ઉદ્યોગકારોમાં હતાશા સાથે રોષ પણ છે કે એક જગ્યાએ આવું છમકલું થયા પછી અન્ય ઠેર ઠેર ધમકીભર્યા પોસ્ટરો લાગવા માંડે છે. સુરત જિલ્લા વિવિંગ એસોસિએશને પોલીસ તંત્ર પાસે આ અસામાજિક તત્વોને સખત પાઠ ભણાવવા અને ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં સુરક્ષા વ્યવસ્થાને કાયમી ધોરણે મજબૂત કરવાની માંગ કરી છે, જેથી ઉદ્યોગકારો અને કારીગરો ભયમુક્ત વાતાવરણમાં પોતાનું કાર્ય ચાલુ રાખી શકે.